નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ એપ્રિલ બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ પચીસો કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની અપડેટ રોજ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ત્રીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ મલિકભાઈ ભોલે.
ભાઈ નવા નવા ટુકડા ઘઉં હે પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ટુકડા ઘઉં હે, જોઈ લો ઘઉંની ક્વોલિટી, દાણે પણ સારા. પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની.
પાંચ હજાર પંચાણું પૂરા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા, પાંચસો ને પાંચ જાય છે, પાંચસો ને પાંચ, પાંચસો ને છ, સાત, આઠ, નવ, દસ, નવ, નવમાં તરફ.
ભાઈ પાંચસો ને નવ રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા એમ તો પાંચસો ને નવ રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની, પાંચસો ને નવ રૂપિયા ભાવ નવા લોકવન, જોઈ લો ઘઉંની ક્વોલિટી.
ચાર, સાઠ, પાંચસો ને સાઠ, ચાર, પાંચસો પાંચ, છ રૂપિયા, છ માં લખો. આઠ, નવ, અગિયાર, અગિયારમાં લખો સરસ.
ભાઈ પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ જોઈ લો ઘઉંની ક્વોલિટી, પાંચસો ને અગિયાર ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી, પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ નવા લોકવનનો આજનો, જોયો ક્વોલિટી.
ઇઠોતેર, ઇઠોતેર, ઇઠોતેરમાં બોલવું છે, ઇઠોતેરમાં લખો ભાઈ.
ભાઈ નવા લોકોને ચારસો ને ઇઠોતેર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં ભાઈ મીડિયમ ક્વોલિટી એ ભાઈ, જોઈ લો, ચારસો ને ઇઠોતેર ભાવ નવા લોકવનનો, મીડિયમ ક્વોલિટી ભાઈ, કણકી અને દાણે પણ થોડાક ઝીણા હે. ચારસો ને ઇઠોતેર ભાવ આ ઘઉંનો.
બોતેર, પંચ્યાસી, ઇઠોતેર રૂપિયા, એસી, બે ચોરાસી, નેવું, એકાણું, બાણું, બાણું, બાણું રૂપિયા જાવ બાણું માં લખો.
ભાઈ ચારસો ને બાણું રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, લાઇટમાં થોડાક ડીમ હે ભાઈ, જોઈ લો, ચારસો ને બાણું રૂપિયા ભાવ ટુકડા ઘઉંનો ભાઈ નવાનો, જોઈ લો ઘઉંની ક્વોલિટી, ચારસો ને બાણું રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં, જોઈ લો ક્વોલિટી.
એંસી, એકાસી, બ્યાસી, ચોરાસી, ત્યાંસી અઠ્યાસી નવ એકાણું નેવું નેવું માં લખો અત્યારે
ભાઈ ચારસો નેવું રૂપિયા ભાવ થયો નવા લોકવાને. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, લાઇટમાં ડીમ હે ભાઈ, જોઈ લ્યો. અને દાણે પણ થોડાક ઓલા નબળા. ચારસો નેવું રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લ્યો ક્વોલિટી ઘઉંની.
ત્રીસ ચાલીસ પચાસ ત્રણસો નેવું બે નેવું વર્ષા આના ત્રણ ત્યાંસી એકાસી બે રૂપિયા ચોરા પિચ્યાસી છ્યાસી અઠ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવું નેવું અઠ્યાસી રૂપિયામાં લખો આવન
ચારસો નેવું ભાવ નવા લોકવન. ભાઈ ચારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો નવા ટુકડા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ ભાઈ જોઈ લ્યો ટુકડા ઘઉંની ક્વોલિટી જુઓ ભાઈ. આવા ભાઈ પાંચસો ને વીસ રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ પાંચસો ને વીસ રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની. દાણે હારા ભાઈ એમ તો. પાંચસો ને વીસ રૂપિયા ભાવ નવા લોકવન.
અગિયાર બાર તેર ચૌદ પંદર પંદરમાં લખો જય ગોપાલ.
ભાઈ પાંચસો ને પંદર રૂપિયા ભાવ થયો નવા લોકવને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ, હવે આ ભાઈ પાંચસો ને પંદર રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો ને પંદર રૂપિયા ભાવ નવા લોકવન આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો પંદર ભાવ. પાંચસો ને આઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ પાંચસો ને આઠ રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો ને આઠ રૂપિયા ભાવ નવા લોકવનનો આજનો. ભાઈ નવા લોકોને પાંચસો ને ત્રણ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ જોઈ લો પાંચસો ને ત્રણ રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની. પાંચસો ને ત્રણ રૂપિયા ભાવ નવા લોકવન. ભાઈ પાંચસો ને નવ રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ ભાઈ પાંચસો નવ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો નવ રૂપિયા ભાવ આ ટુકડા ઘઉંનો. કટકી એ ભાઈ આમાં કેક કેક પાંચસો નવ ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની. ભાઈ નવા લોકોને પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, દાણે હારા લાઇટમાં પણ પાંચસો ને અઢાર રૂપિયા ભાવ નવા લોકોનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો ને અઢાર રૂપિયા ભાવ નવા લોકવન આજનો ભાવ. જુઓ ક્વોલિટી ઘઉંની. પાંચસો ને અઢાર ભાવ આનો.
સરસ.
પાંચસો ને છ રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોઈ લ્યો હવે આ ભાઈ પાંચસો ને છ રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી. પાંચસો ને છ રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લો ક્વોલિટી.